નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા રાહુલ ગાંધીના અનામત વિરોધી નિવેદન બદલ ધરણા કરી જાગૃતિ માટે કાર્યક્રમ થયો. રાહુલ ગાંધીએ વિદેશમાં અનામત વિરોધી ઉચ્ચારણ કર્યા તેના વિરોધમાં આજે ભુજમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ દેવજીભાઈ આહિર સાથે બીજેપીના ધારાસભ્યો તથા આગેવાનોએ અનામતની રક્ષા અને જાગૃતિ માટે ધરણા કર્યા હતા. સમગ્ર બાબતે અધ્યક્ષ દેવજીભાઈએ જણાવેલ કે
આજે ભારતીય જનતા પાર્ટી kutch દ્વારા આજે અહીં જે રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા, એમણે જે વિદેશમાં અનામત વિશે એસટી, એસસી, ઓબીસી અને એના વિશે જે એમણે પોતાનું જે મંતવ્ય રજૂ કર્યું છે, મન બનાવ્યું છે, વાત કરી છે, એ સરાસર એ આ સમાજને અન્યાય છે અને એણે મન બનાવ્યું છે કે અનામતનો ખતમ કરવી એ પ્રકારનું, એના વિરોધમાં આ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના નિવેદનના વિરોધમાં આખા દેશમાં આ પ્રકારે જિલ્લા કેન્દ્રો ઉપર આ ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આજે કચ્છમાં પણ સૌ પાર્ટીના આગેવાનો, અહીં અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષ સન્માનિત જનકસિંહજી, અમારા ધારાસભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સૌ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આ પ્રકારે એમનું જો નિવેદન છે એમના વિરોધમાં આ પ્રકારનો ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
mundra માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ કહ્યું કે
બાબત એ છે કે કોંગ્રેસના ચાવવાના એક છે ને દેખાડવાના બીજા છે, એ ઉજાગર થઈ છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દેશની અંદર એક વાત કરે છે, લોકોને ભ્રમિત કરે છે, ગુમરાહ કરે છે. જાતિ જાતિ વચ્ચે, જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, પંથ વચ્ચે, સમુદાય વચ્ચે વિગ્રહ ઉત્પન્ન કરી અરાજકતા ફેલાવી અને અશાંતિના વાતાવરણની અંદર લોકોની અંદર ભ્રમ ફેલાવે છે. પોતે વાત કરે છે એક અને જ્યારે વિદેશ જાય છે ત્યારે વિદેશ જઈને આ અનામતને ખતમ કરવાના સંદર્ભની પણ વાત કરે છે.
દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
એટલા માટે કે આ એની માનસિકતા અત્યારની છે એવું નથી. એમના દાદી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે પણ એમણે સદૈવ બાબા સાહેબ આંબેડકરે જે જ્ઞાતિ વાઇઝ જે સામાન્ય ગરીબ દલિત વંચિત સમાજ હતો એને જે અધિકાર આપવા માટેની વાત કરી હતી, એના જે લાભો આપવા માટેની વાત કરી હતી, એના વિરુદ્ધ એમના દાદીએ કામ કર્યું છે.
એમના મનમોહન સિંહની સરકારમાં પણ એ ઓબીસી સમાજને દરજ્જો નથી આપવામાં આવ્યો. જ્યારે માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સબકા સાથ સબકા વિકાસના મંત્રને સાથે રાખીને સમાન તકો ઉત્પન્ન કરીને એ જ્ઞાતિ, દલિત, વંચિત, પીડિત, શોષિત, આદિવાસી તમામ સમાજોને લઈને જ્યારે આગળ ચાલે છે ત્યારે કેટલાક પ્રશ્નો ઉત્પન્ન કરી અને વર્ગ વિગ્રહ થાય એવું કોંગ્રેસ અને રાહુલ ગાંધી કરી રહ્યા છે. દેશના વડાપ્રધાન પણ સામાન્ય જ્ઞાતિમાંથી આવે છે અને એમના માટે ગમે તેવા શબ્દોનું ઉચ્ચારણ એ લોકો કરી રહ્યા છે ત્યારે એને કોઈ વસ્તુ સમજ નથી આવતી. અને જ્યારે પોતે વિદેશમાં જાય છે ત્યારે એમ કહે છે કે અમે આ પરંપરાને સમાપ્ત કરવા માંગીએ છીએ. ત્યારે આ જે પ્રથા છે એનો વિરોધ કરવા માટે સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં સામાન્યમાં સામાન્ય કાર્યકર્તાથી મોટો પદાધિકારી અને ચૂંટાયેલા સામાન્ય કાર્યકર્તાથી કરી અને મુખ્યમંત્રી શ્રી સુધીના તમામ લોકોએ રોડ પર ઉતરી અને લોકો સુધી વાત પહોંચાડવા માટેનો આ કાર્યક્રમ છે.
આમ બાબા સાહેબે વ્યક્ત કરેલ વિચારો અને અનામતની રક્ષા કાજે બીજેપી દ્વારા રાજ્યવ્યાપી ધરણા કાર્યક્રમમાં ભુજમાં ધરણા કરાયા હતા. ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુર, તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ શનિવારે સવારે દસથી એક વાગ્યા સુધી L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો mobile number nine five five eight zero six eight eight five seven. Doctor Kushal Patel, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન અને ડૉક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત. ટીબી, ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. દર્શક મિત્રો, આજે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.